ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દેશમાં હવે નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ આવનારા બે કે ત્રણ દિવસમાં નવી સરકારના શપથ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશના સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકેના શપથ લેશે. આ શપથની સાથે નવા મંત્રીમંડળમાં કોણ હશે તેની ચર્ચાઓ હવે દેશભરમાં થઈ રહી છે. તેની સાથે ગુજરાતમાં પણ તે ચર્ચાએ જોર પકડ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં ગુજરાતમાંથી કોનો સમાવેશ થશે, કારણ કે ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર ભાજપના દિગ્ગજ નેતાઓ ચૂંટણી લડી રહ્યા હતા. આપને જણાવી દઈએ કે બે હજાર ઓગણીસની સરકારમાં ગુજરાતમાંથી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, દર્શનાબેન જરદોશ સહિતના લોકો મંત્રીમંડળમાં હતા. પણ બે હજાર ચોવીસની આ ચૂંટણીમાં ભાજપે દર્શનાબેન જરદોશની ટિકિટ કાપી નાખી તો સુરેન્દ્રનગરથી મહેન્દ્ર મુંજપરાને પણ ટિકિટ ન મળી. ત્યારે સવાલ તે છે કે હવે નવા મંત્રીમંડળમાં ગુજરાતમાંથી સૌથી વધારે દાવેદાર કોણ છે? આપને જણાવી દઈએ કે જે સૂત્રોથી માહિતી મળી રહી છે તે પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં ગાંધીનગરથી લાખોની લીડથી જીતેલા અને ભાજપમાં નંબર બેનું સ્થાન ધરાવતા અમિત શાહ સૌથી મોટા પ્રબળ દાવેદાર છે. અમિત શાહને ફરી એક વખત કેબિનેટ મંત્રીનો દરજ્જો મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને મજબૂત સંભાવનાઓ સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે ભાજપમાં અને એનડીએમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પછી બીજા નંબરનું સ્થાન હોય તો તે અમિત શાહનું છે. તે ભાજપના એક ચાણક્ય ગણાય છે. બીજું નામ જે સામે આવી રહ્યું છે તે છે મંત્રીમંડળ માટે વર્તમાન આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાનું. મૂળ ભાવનગરના મનસુખ માંડવિયાને પોરબંદરથી ટિકિટ આપી અને પોરબંદરથી તેઓ લાંબી માર્જિનથી જીત્યા. માનવામાં આવે છે કે મનસુખ માંડવિયાને ફરી એક વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળા મંત્રીમંડળમાં કોઈ મોટું સ્થાન મળી શકે છે, કારણ કે કોરોના કાળમાં તેમનો કાર્યકાળ પણ સારો રહ્યો હતો અને દેશના લોકોએ તેની કામગીરીને વખાણી હતી. તે તે વિવાદ વગરના એક એવા નેતા છે કે જે સતત ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યા છે અને તે જ કારણોસર ફરી એકવાર મનસુખ માંડવિયાને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી શક્યતા છે.
રાજકોટની બેઠક જીતનાર, ક્ષત્રિય આંદોલન સામે અડગ રહેનાર પરસોત્તમ રૂપાલાના ભવિષ્ય ઉપર હવે ક્યાંક ને ક્યાંક સવાલો ઉઠી રહ્યા છે. માનવામાં આવે છે કે પરસોત્તમ રૂપાલાને આ વખતે મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નહીં આવે, તેને પડતા મૂકવામાં આવશે. તેની સાથે જ ખેડાથી જીતનાર ભારતીય જનતા પાર્ટીના દેવુસિંહ ચૌહાણ, જે બે હજાર ઓગણીસની સરકારમાં મંત્રી હતા, તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન નહીં મળે. તેનું કારણ તે છે કે ગુજરાતના રાજ્યસભામાંથી એસ જયશંકર અને જેપી નડ્ડા, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ, બંને ગુજરાતથી રાજ્યસભાના સાંસદ છે અને આ બંને રાજ્યસભાના સાંસદ હોવાથી જયશંકરનું સ્થાન મંત્રીમંડળમાં નિશ્ચિત છે. બની શકે કે એક આદિવાસી એવો ચહેરો હોય કે જેને મંત્રીમંડળમાં સમાવેશ માટે nda કદાચ વિચાર કરી શકે. બની શકે આવનારા સમયમાં ગુજરાતમાંથી જે દાવેદારો છે તેમના નામ હવે ધીમે ધીમે સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ ફરી એકવાર કે મનસુખ માંડવિયા અને અમિત શાહ પ્રબળ દાવેદાર છે. સૂત્રોની જો વાત માનીએ, દિલ્હીના સંસદ ભવનથી લઈ અને દેશની રાજનૈતિક ગલીઓથી, તો પરસોત્તમ રૂપાલા અને દેવુસિંહ ચૌહાણને મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવશે. મતલબ સાફ છે કે જે વિવાદો સાથે રહ્યા તે લોકો હવે સાઇડલાઇન થશે અને નવા લોકોને કદાચ મોદીના મંત્રીમંડળમાં સ્થાન મળશે. એટલું ચોક્કસ કહી શકાય કે એનડીએના મંત્રીમંડળમાં ગુજરાતનો તો દબદબો રહેશે, પણ જૂના અને દિગ્ગજ નેતાઓ હવે આ મંત્રીમંડળમાં કાર્ય નહીં કરે તે પણ નક્કી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી એકવાર આવીશું. ત્યાં સુધી આપ મને રજા આપો. નમસ્કાર.